ખૂબ જ મજા આવી ગઈ આ પ્રોગ્રામ જોઈને. શિક્ષકોનો પણ આભાર. જય હિન્દ, જય ભારત.
તમારો ડર ભાંગશે તો જ બાળકોનો ડર ભાંગશે.
જય હિન્દ. ખરેખર વચ્ચે છોકરાઓ કરતાં અમને બી ડર લાગે છે સ્ટેજ ઉપર આવતા હતા, તો છોકરાઓ તો શું બોલવાના હતા? પણ ખરેખર તમારી પણ મહેનત, ટીચરોની પણ મહેનત સારી હતી. જેટલા પેરેન્ટ્સ મહેનત કરે એના કરતાં ટીચરો જેટલી મહેનત કરે ને એટલું જલ્દીથી જલ્દી છોકરું સ્ટેજ ઉપર આવી શકે છે. બાકી ઘરે તો અમે બધું જ કહીએ કે તું સ્ટેજ ઉપર જઈને બોલ, આ બોલ, પેલું બોલ, હા કર, ના કર, બધું કરીએ. પણ જ્યારે ક્લાસમાં ટીચર એને જ્યારે એક્ટિવ બનાવે છે ને ત્યારે જ બાળક સ્ટેજ ઉપર પૂરું એક્ટિવ બને છે. એટલે વધારેમાં વધારે અને સૌથી સારામાં સારો ફાળો હોય તો ટીચરોનો છે. જે સ્કૂલમાં ટીચર અને ટીચરો જે રીતે સ્કૂલમાં બાળકને ટ્રેન કરી અને એમને સ્ટેજ ઉપર લાવે છે અને આગળ વધવાની પણ કોશિશ કરાવે છે, એટલું જ ભલે આપણે મા થઈને કરી નથી શકતા એટલું જ શિક્ષક, મા પોતે શિક્ષક બને છે, પણ શિક્ષક પણ એક મા બને ને ત્યારે જ પોતાનું બાળક આગળ આવી શકે છે. બાકી આપણી એકલાની મહેનતે કશું થતું નથી. બેની મહેનત ભેગી થાય ને ત્યારે જ બધું સફળતા સુધી પહોંચી શકે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર સૌ બધાને. બધા આજે આટલી હાજરીમાં અહીંયા એકત્રિત છે તે જોઈને આનંદ થાય છે. બધી વસ્તુ તો બાળકોની સાથે રહીને આપણે પણ મોટા થઈએ છીએ. બાળકોને આ રીતના જોવા, આપણે પોતાની સ્કૂલમાં ક્યારેય આ રીતના નહીં, કદાચ નહીં ઊભા થયા હશે, સ્ટેજ પર નહીં આવ્યા હશે, બોલ્યા નહીં હશે, પરંતુ આજે આ બાળકો સાથે રહીને ઊભા છીએ, એમને જોઈએ છીએ, એમના સાથે આનંદ લઈએ છીએ, તે વધારે મહત્વની વસ્તુ છે. જે નથી બન્યા, આમાં ભાગ લીધો, તેમના માટે એ વસ્તુ છે કે બાળકોને સ્ટેજ પર લાવો, એ જીવનમાં આ રીતે જ આગળ વધશે, કોઈની સામે ગભરાશે નહીં, આગળ બોલવામાં ગભરાશે નહીં, સ્ટેજ પર આવવામાં ગભરાશે નહીં. એ માટે આભાર સૌ શિક્ષકોનો, સૌનો.
Thank you so much teacher, વાલીઓ, તમે બહુ જ મહેનત કરો છો, બહુ સારું લાગે છે અમને અહીંયા આવવાની. ને બીજું શું, હું પણ એક ટીચર જ છું, જીમ ટ્રેનર છું, તો મને બહુ જ આનંદ થયો કે આજે મને મારા છોકરાઓને સારું શીખવાડે છે લોકો. Thank you so much. જય સિયારામ.
જય શ્રી કૃષ્ણ. બધાએ જ કહી દીધું છે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. બધાએ કીધું એ પ્રમાણે અમને બી આનંદ થયો, વાલીઓએ બી સપોર્ટ કર્યો એ બી, અને મેન વસ્તુ શિક્ષક, શાળા. જ્યારે મેં મારું બાળક, મોટું બાળક મેં બીજી સ્કૂલમાં મૂકેલું, ત્યારે મને મારા બાળકને પહેલાંમાં આવ્યું તો બી વાંચતા નહીં આવડતું, તો મને જયશ્રી ટીચરે, આ સ્કૂલમાં ટીચર જોબ કરે છે, એ ટીચરે કીધું કે તમે બાળકને મૂકો, તમારા પહેલા ધોરણમાં આવતું બાળક તારું વાંચતું કરવાની જવાબદારી મારી. મને એ વાતથી મને બહુ ગર્વ કે મારું બીજું બાળકને મેં આ સ્કૂલમાં મૂક્યું. આ સ્કૂલના ટીચરો, પ્રિન્સિપાલ, ટીચરો બધાનો ખૂબ ખૂબ મહેનત હતી, સારી મહેનત હતી. મારા છોકરો અત્યારે સારો છે. સ્ટેજ પર આવવા માટે નંબરનો મને કોઈ જ એ નથી. સ્ટેજ પર લાવવા માટે મેં બી ટીચરોને એ જ કીધું કે મારો છોકરો મને સ્ટેજ પર જવા માટે ડરવો નહીં. આજે મેં માઇક પકડ્યું છે પણ મારા હાથે કંપારી છે, કેમ કે મેં સ્કૂલમાં કોઈક વાર પકડ્યું હશે, ક્યારે આટલો બધો ભાગ લીધો નહીં હોય. મને બી યાદ છે કે એક બેમાં જ મેં ભાગ લીધો છે. આજે મને બી કંપારી આવે છે. માટે સર ટીચરોને thank you. મારા છોકરાને બી મને તો સારું લાગ્યું, સ્કૂલ બી મને સારી લાગી. અને આવા નવા બાળકોને ભાગ લેતા રહો, આવા નવા લેતા સ્પર્ધાઓ કરતા રહો, વાલીઓને બી બોલાવો, આનંદ રહે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હલો, જય ગુરુદેવ. હું નશા મુક્તિના માટે બેબીને રાખ્યું છે, બેબીને રાખ્યું. આ વિમલ ગુટખા ખાવાથી બધાનો કેન્સરનો આજ આ સમાજમાં વધારો થયો છે. એ માટે નશા મુક્તિ બંધ થાય તેના માટે આ પ્રચાર કર્યો છે. આપણે કેન્સરના હોસ્પિટલમાં જઈએ ત્યારે ત્યાં જાણે મેળો લાગેલો છે. કેન્સરનો પ્રભાવ આજકાલ કેન્સર અને એટેક એ વધારે પડતું થઈ ગયેલું છે. એટલા માટે જેમ બને તેમ આપણે નશા મુક્ત રહેવું જોઈએ. એ માટે અમે અમારા બાળકને નશા મુક્તિનું આ અભિયાન કર્યું છે. જય ગુરુદેવ.
કે બૈરાઓ તો કોઈ પડીકા કે વ્યસન નથી, પણ માણસોને એક ખાસ તરીકે સૂચના છે કે આપણે વ્યસન કરતા હોય, છૂટવાનો ટાઈમ લાગશે, પણ છોકરાઓ સામે કોઈ આપણે જે બોલવાનું, ખાવાનું એની સામે નહીં કરતા. કે તરત જોઈએ છે કે પપ્પા ગાડી ચલાવે છે કે મને બી આવડવી જોઈએ. આપણે કોઈ જોઈએ કે આપણે બીજો કોઈ હોય કે બોડી બનાવતો હોય કે ટીચર હોય કે મારે બી ટીચર બનવું છે, તો પપ્પાને જોતા કે એના અંકલ હોય એ ખાતા હોય તો એ છોકરાને અમે બિલકુલ નહીં ખાતા. એને તમે સાઈડમાં ખાઈને તમે ચોખ્ખા થઈ જાઓ પછી આવો, તો કે છોકરો અનુકરણ કરે બોલવામાં, ખાવામાં, પીવામાં. એ ખાસ કરીને ધ્યાન રાખજો કે છોકરાઓને એમાં એ લાગે કે એને આપણાથી બીવે કે નહીં ભાઈ, મારા પપ્પા કે મારા અંકલ એ બધું કંઈ વ્યસન નથી કરતા તો હું કેવી રીતે કરું? બોલવામાં બી પછી અનુકરણ કરે. તો બીજું એક એવું છું કે મારા છોકરા કોઈ દિવસ મેં ઘરે નથી ભણાવ્યો, એને કક્ખા એક બી દિવસ એને લખાયો નથી. પણ શિક્ષકોનો ખાસ આભાર છે કે એમને ક થી જ્ઞ સુધી એને આવડી ગયું. અને મારા ઘરમાં મારી મિસેસ છે, બધા મરાઠી જ બોલે, પણ તો પણ એ ગુજરાતી બોલે છે અને કોઈ દિવસ મેં એને પેન્સિલ નથી પકડી. પણ આ સ્કૂલનો મારા મોટા ભાઈનો છોકરો બી અહીંયા ભણેલો છે, ભાઈની છોકરી બી સારા માર્ક્સ આવે છે.
ખાસ આ ધ્યાન રાખજો, ગુજરાતી શાળામાં તમે મૂકેલા છે બાળકને તો ગુજરાતીમાં જ ઘરે પણ વાત કરજો બાળકો સાથે, ખાસ ધ્યાન રાખજો. બેન બોલાશે, તમારાથી બોલાશે બેન, તમારાથી તો બોલાશે, તમને તો અનુભવ જ છે.
જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. આજે મારો એવો સપોર્ટ છે કે છોકરાઓ ઘરે નથી બોલતા, એ સ્કૂલમાં ઘણું બધું બોલતા શીખ્યા છે અને સારું એવું બોલે છે. અને આજે બાળકોના અવનવા રૂપ જોઈને ખૂબ જ આનંદ થયો. જય શ્રી કૃષ્ણ.
જય માતરમ, જય હિન્દ. તમે આમાં જોયું, છોકરા નાના નાના, જેમ કે આપણે વ્યસનમુક્ત મેગી, મીરાબાઈ અને ડૉક્ટર આંબેડકર, નાના નાના છોકરાઓ જે બન્યા છે આજે, એનાથી એ શીખ મળે કે આપણે છોકરાઓ જે નાના નાના બન્યા હમણાં, નવા નવા છોકરાઓ જેમ કે ગાંધીજી એવા હિન્દુ ધર્મ આપણો જે છે, જેમ કે મીરાબાઈ, કૃષ્ણ ભગવાન, લાલો, લાલો મૂવી એટલે આપણે જે બની છે આપણે હિન્દુ સમાજની, કે એ લોકો એમ કહેવા માગે છે કે આપણે હિન્દુ ધર્મ જે બચાવવાનો છે એ બચાવો. બીજું તો આપણે શિક્ષકો જે છે છોકરાઓને તો સમજાવે છે બધાને, બરાબર. મારી છોકરી બી કહેતી હતી કે પપ્પા, મારે બનવું છે, પણ મેં એને કીધું કે તને હજુ ડર લાગશે. એ કીધું કે મારે બનવું છે. એકવાર બે વાર એનું ટ્રેનિંગ આવે એટલે આવી જાય. બાકી વાલી મિત્રોને જણાવવાનું કે જેમ બને એમ બધાને ગુજરાતી શીખવાડજો છોકરાઓને, તાકી આગળ જઈને ડર ના લાગે છોકરાને. બાકી મેં બી પહેલી વાર જ અહીંયા સ્ટેજ પર ઊભો થયો છું, બાકી મેં ઘરે કદી ઊભો નથી સ્કૂલમાં મને કહ્યું. જય હિન્દ, જય ભારત.
પોપટ પાંજરામાં મીઠું મીઠું બોલે, તેને સાંભળીને મન મારું ડોલશે. લીલો લીલો રંગ એનો, લીલો લીલો રંગ, રાતી રાતી ચાચડાનો કાતરાનો રંગ. પોપટ પાંજરામાં મીઠું મીઠું બોલે, તેને સાંભળીને મન મારું ડોલશે. પટ પટ ખાય એની ગોલ ગોલ આંખો, સોપ એની પૂંછડીને સોપ એની પાંખો.
ઓય વિધિબેન, આને લાલાનું ગીત ગાવું છે.
લાલો.
હા.
લાલાનું ગીત આવે? ચાલો ગાઓ.
લાલા મારું નામ રેહાન છે. મીઠું મીઠું લાલ ગાડો રાધાનો સોટે, એને મને માય લગાડી લે. એને મને માય લગાડી લે. કાળી મારો દાદાનો સોટે, એને મને માય લગાડી લે.
સરસ.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ કે સ્વામી સુમતિ કે સંગી, અંજની પવન રાજ સુબેસા, કાનન કુંડલ કુંચિત કેસા, હાથ વજ્ર ધ્વજા વિરાજે, નાજે લયું સાજે, શંકર ભવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યા રૂપે નસરંજ સુમિરત હોય આનંદ મારો, જય બજરંગ જ્ઞાન સાવે, કાનન કુંડલ કુંજ બિહારે.